જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચૂંટણી કાર્ડના રેશન કાર્ડમાં નામ સુધારા વધારો કરવા કેમ્પનું આયોજન આપણું કાર્યાલય, ઝાંસી કી રાની સર્કલ, સુભાનપુરા ખાતે યોજવામાં આવ્યો હતો. કેમ્પમાં પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિત જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો હાજર રહ્યા હતા. વોર્ડ નંબર 9 વિસ્તારના નાગરિકોએ રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડના કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો, જેમાં વિસ્તારના નાગરિકોએ પોતાનું નવા રેશન કાર્ડ માટે જરૂરી ડોક્યુમેન્ટ, રેશન કાર્ડમાં નામ, ઇલેક્શન કાર્ડમાં સુધારો વધારો કર્યો હતો.
સમગ્ર VADODARA શહેરવાસીઓને અને દેશવાસીઓને આજના દિવસે પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છા. હર હંમેશ લોકોની માટે અને સેવા કાર્ય માટે તમે જુઓ છો કે આપણું કાર્યાલય એટલે લોકોનું જ કાર્યાલય છે અને લોકો વડે જ આજે અમે આ જગ્યા પર છે. તો સૌથી પહેલાં તો સર્વ VADODARA શહેરવાસીઓને, ખાસ કરીને આ વિસ્તારના સૌ લોકો માટે, તમે જુઓ છો કે દર શનિવારે આધાર કાર્ડનો કેમ્પ હોય છે, દર રવિવારે આયુષ્યમાન કાર્ડ કેમ્પ હોય છે. હવે એવી જ રીતના ઇલેક્શન કાર્ડ કેમ્પ અને સાથે સાથે નવા રેશન કાર્ડ છે, જૂના રેશન કાર્ડમાં વધારવાના, નામ ઘટાડવાના, કાં તો નામ ઉમેરવાના, કાં તો નવું રેશન કાર્ડ એના માટેનું છે. ઇલેક્શન કાર્ડની અંદર પણ લોકોને નામ ઉમેરવાના હોય, નવા લોકો આવતા હોય, આ બધા માટેનો આજનો કેમ્પ હતો. અને એના માટે શ્રીરંગ અને શ્રીરંગ આવી રહ્યા સાથે સાથે અમારી સમગ્ર સાઈનાથ એજ્યુકેશન ટીમના સૌ લોકોને અભિનંદન આપું છું કે પ્રજાસત્તાક દિન હોય કે સ્વાતંત્ર્ય દિન દિવસ હોય, એના માટે જ હોય કે આઝાદી પછી આપણે આપણા લોકો માટે આપણે શું કરી શકીએ. તો લોકો વચ્ચે ને લોકો વડે ચાલતું આ લોકશાહી દેશની અંદર લોકોએ પ્રાધાન્ય આપીને જ્યાં પડે ત્યાં સેવાકીય કામો, અને જ્યારે સરકાર દ્વારા આ રીતના જ્યારે કરતા હોય છે, સરકારી કચેરીઓમાં આ છેવાડાના વિસ્તાર છે અને લોકોને શહેર સુધી જવું પડે, ધક્કાઓ ખાવા પડે અને કદાચ કચેરીની અંદર એના કરતાં રજાના દિવસે, આજે 26મી જાન્યુઆરી જ્યારે રજાનો દિવસ હોય તો લોકો પોતાના ઘર પાસે, અને તમે જોઈ રહ્યા છો કે આજ આપણું કાર્યાલય છે. તો આજના દિવસે સર્વે લોકોને શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે શ્રીરંગ અને એની સમગ્ર ટીમ, અમારા સાઈનાથ સંગઠનના સર્વે લોકોને પણ અભિનંદન પાઠવું છું અને સરકારશ્રીનો બી આભાર છે. સાથે સાથે અમારા ત્યાં આગળ જે કૃપાલીબેન છે, એમની સમગ્ર ટીમ છે, એ લોકોને પણ, અમારા જે સીએસસી સેન્ટરના સૌ લોકો છે એ લોકો પણ અભિનંદનને પાત્ર છે અને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
આજરોજ સૌપ્રથમ તો VADODARAના તમામ તેમજ સમગ્ર દેશના તમામ નાગરિકોને આજના દિવસે 26મી જાન્યુઆરી દિવસે અને ખાસ કરીને પ્રજાસત્તાક દિવસે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જ્યારે રજાનો દિવસ હોય અને રજાના દિવસની અંદર પણ સરકારી સેવાઓના જ્યારે સરકારી કામો જ્યારે ઉપલબ્ધ હોય અને ખાસ કરીને જ્યારે આપણું કાર્યાલય ખાતે આવા દર વખતની જેમ આ વખતે પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ એવા તમામ પ્રકારના કાર્ડ, સાથે સાથે હવે ચૂંટણી કાર્ડ અને રેશન કાર્ડનું પણ આજના દિવસે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે અને હું શ્રીરંગ આયરે એમના માધ્યમથી દર વખતની જેમ આ વખતે રેશન કાર્ડ અને ચૂંટણી કાર્ડનું અહીંયાથી કેમ્પનું આયોજન કર્યું છે. મોટી સંખ્યામાં તમામ લોકો અમારી સાથે જોડાયા છે, કેમ કે જ્યારે રજાનો દિવસ હોય, લોકો રજાના દિવસની અંદર જ્યારે સરકારી કચેરી બંધ હોય અને સરકારી કચેરીના કદાચ ધક્કા જો ઓછા કરવા હોય તો તેની માટે રજાના દિવસોની અંદર પણ આવી રીતના જો સેવા આપવામાં આવે તો તમામ લોકોને તેની સેવાનો લાભ મળી શકે છે. અને જે પણ લોકો કોઈ કારણોસર જો ના જઈ શકતા હોય તો તે રજાના દિવસનો ઉપયોગ કરીને પોતાના જે પણ પુરાવા છે, જે પણ રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એવા જે પુરાવા જે અધૂરા રહી જાય છે અને આજના દિવસે તેઓ જે પણ સુધારા વધારા ત્યાં અહીંયાથી કરી શકે છે અને તેની માટે જ આજના દિવસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ વિસ્તારના લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા એક જ મેસેજ પર જો આટલી વધારે સંખ્યા અમારી સાથે જોડાતી હોય તો તમામ લોકોનો હું નતમસ્તક વંદન કરું છું. અને આવી જ રીતે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ આપણું કાર્યાલય પરથી જે પણ સેવાકીય કાર્યો થાય છે એ તમામ સેવા વિસ્તારના નાગરિકો માટે જ છે. અને જ્યારે જ્યારે પણ અમે મેસેજ આપ્યો છે અને ત્યારે જ મોટી સંખ્યામાં લોકો અમારી સાથે જોડાયા છે, તે બદલ મીડિયાના માધ્યમથી આપ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ વિસ્તારના તમામ નગરજનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.